નમસ્કાર મિત્રો, સ્ટેટ ન્યૂઝ ગુજરાતમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે જ્યારે આખો દેશ અયોધ્યામય બન્યો છે, શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે જામનગરમાં પણ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઠેર ઠેર રંગોળીઓ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જામનગરમાં એમ્યુઝમેન્ટ પાર્કની નજીક આવેલ મેહુલનગર શેરી નંબર એકના રહેવાસીઓ દ્વારા આખા વિસ્તારને કલરફુલ રંગોળી થકી આપણી સંસ્કૃતિને વિવિધ રીતે દર્શાવેલ છે. આ તકે માનસી ઠાકર, ધ્વનિ ધીણોજા તેમજ એન્જલ ઠાકર તેમજ વિસ્તારની તમામ બહેનો, માતાઓ તેમજ ભાઈઓએ ખૂબ જ જહેમત ઉઠાવી છે અને જાણે જામનગરમાં ખરેખર દિવાળી કરતાં પણ વિશેષ સુશોભન કરેલ છે. જ્યારે આખો દેશ રામમય હોય ત્યારે જામનગર કેમ પાછળ રહે? રામનું નામ રામનું કામ, જય જય શ્રી રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, જન જનના મનમાં રામ, ધરતીના કણકણમાં રામ. નંદન જય સિયા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આવો આપણે પણ આપણા ઘર અને મંદિર સજાવીએ, પ્રભુ શ્રી રામના આગમન પર દિવાળી મનાવીએ. અયોધ્યા ભવ્ય રામ મંદિર મેં શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની આપ સભી રામ ભક્તોને હાર્દિક શુભકામના સ્ટેટ ન્યૂઝ પરિવાર તરફથી.